એ છે રણ પ્રકારની જમીન, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, રાષ્ટ્રીય ઉદ્યાન ગીર એમ પૂછાઈ શકે. ત્યાર પછી એવું છે કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન, સુંદરવન અભયારણ્ય, ઘણું બધું ખાતે પૂછ્યું છે, છાતપન કરતો પ્રદેશ વગેરે વગેરે. તો પહેલાં તો રણ પ્રકારની જમીન, તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે રણ પ્રકારની જમીન રાજસ્થાનમાં છે.
રાજસ્થાન.
રાજસ્થાન કેવું છે? ગુજરાતની નીચે પશ્ચિમ સરહદ એવું છે.
ઉપર.
આ ગુજરાત ઉપર ગુજરાત ઉપર. આ તમે યાદ આવું રાખી, મેં કીધું કોઈ યાદ છે કે કેમ? બરાબર, ગુજરાતની ઉપર રાજસ્થાન. તો આખો પ્રદેશ કીધો છે એટલે તમારે પ્રદેશની અંદર બતાવી દેવાનું છે. એટલે અડધો રાજસ્થાન છે એ રણ પ્રદેશનો છે, બરાબર. આટલું તમે બતાવો ને અહીંથી એટલે તમારું એ માર્ક સાચું પડી જાય. તમે અહીં નિશાન કોઈ પણ કરી દેવાનું. નકશા પેલું કામ શું કરશો મને કહો? સંજ્ઞા સૂચિનું પેલું કામ સંજ્ઞા સૂચિ. તમે કોઈ પણ પ્રકારની સંજ્ઞા સૂચિ આપી શકો, બરાબર. એ રણ પ્રકારની એવું હતું તો ટપકા તો ટપકા તો ટપકા. નહીં, એમાં ખાલી નિશાન જ બતાવવાનું. જો સાંભળો, અહીં શું કીધું? રણ પ્રકારની જમીન, બરાબર છે, તમને દેખાય છે. તો આપણે રણ પ્રકારની જમીનમાં કોઈ નિશાન, ખાલી નિશાન જ કર્યું છે, લખ્યું નથી. પણ તમને જ્યારે કોઈ કેન્દ્ર પૂછવામાં આવે તમને કે ભાઈ આ કેન્દ્ર છે, પેલું કેન્દ્ર છે, જો અહીં તમે જોઈ શકો છો કે તાંબુ ગાળ ઉદ્યોગનું કેન્દ્ર નામ સાથે, સૂતર કાપડનું કેન્દ્ર નામ સાથે, બરાબર. તો આવું જ્યારે પૂછાય નામ વાળું, ત્યારે નામ આપણે બતાવવાનું. તો રણ પ્રકાર જમીન ખ્યાલ આવી ગયો. બીજું ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. હવે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન તમારા મગજમાં ખ્યાલ હોવો જોઈએ કે ગીર છે એ ગુજરાતમાં છે. ગુજરાતમાં ક્યાં છે? સૌરાષ્ટ્રમાં છે. તો ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, તો આ આપણું ગુજરાત અને અહીંયા દીવ છે. દીવથી એક્ઝેક્ટ ઉપર એ રાષ્ટ્રીય ઉદ્યાનમાં એ લોકોએ એક ઝાડ જેવું નિશાન છે વૃક્ષનું, તો એ વૃક્ષ જેવું નિશાન છે અહીં બતાવ્યું છે. આ ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતમાં દીવની ઉપર. ત્યાર પછી આપ્યું છે કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન અને સુંદરબન રાષ્ટ્રીય ઉદ્યાન. હવે કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન, બરાબર, કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન તો એ ક્યાં આવ્યું છે? તો કે આસામમાં આવ્યું છે. તો એના માટે પણ વડલા નિશાન જ છે. હવે આસામ એટલે ક્યાં? તો કે ભારતના નકશામાં પૂર્વ બાજુએ, બરાબર, પૂર્વ બાજુએ. અને વાય આકારનું જે આખું આપણને રાજ્ય બતાવે છે વાય આકારનું, બરાબર, આ વાય આકારનું, એ છે આસામ. અને આસામમાં વાયાકારના છેડાની બાજુ પણ મધ્યમાં, બરાબર મધ્યમાં, એ મધ્યમાં તમારે બતાવવાનું છે કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યાર પછી આપ્યું છે સુંદરવન. આ સુંદરવન છે પશ્ચિમ બંગાળમાં છે. ક્યાં છે? પશ્ચિમ બંગાળમાં છે. બરાબર. તો કેટલું ઈઝી છે એકદમ. એ બાંગ્લાદેશ છે, બાંગ્લાદેશની બાજુમાં તે પશ્ચિમ બંગાળ છે. અને એમાં જો નીચે ની આવી ઘડી બને છે ત્યાં વચ્ચે બતાવી દેવાનું છે અહીંયા સુંદરવન, સુંદરવન રાષ્ટ્રીય ઉદ્યાન. તો કાજીરંગા, સુંદરવન. આ ચા ઉત્પન્ન કરતો પ્રદેશ તો આપણે જાણીએ છીએ, જો કેટલી વખત પૂછાઈ ગયું, 3 વખત પૂછાઈ ગયેલું છે. ચા ઉત્પન્ન કરતો પ્રદેશ આસામમાં છે. તો આસામમાં તમારે બધી જગ્યાએ, આખા આસામમાં તમારે બતાવવાની નિશાની, એમણે કપની નિશાની બતાવી છે, કપની નિશાની બતાવી, તો તમે કપની નિશાની પણ બતાવી શકો છો. ઘણી વખત ચાના છોડની નિશાની પણ કેટલી જગ્યાએ જોવા મળે છે. આ રીતે વાય વાય જેવું તમે છોડ કરી નાખો તો એવું પણ ચાલે, પણ કોઈ પણ નિશાન તમારે બતાવવાની છે. ચા ક્યાં આવશે? આસામ. ત્યાર પછી છે મગફળી ઉત્પન્ન કરતો પ્રદેશ. મગફળી ઉત્પાદન સૌથી વધુ મહારાષ્ટ્ર, ગુજરાતમાં થાય છે મગફળીનું, ગુજરાતમાં, અને ગુજરાતમાં એમાંથી સૌરાષ્ટ્રમાં, બરાબર. તો સૌરાષ્ટ્રમાં અહીં નિશાન આપણે એ લોકોએ મગફળી માટે ફોફા જેવું નિશાન બતાવ્યું છે. તો આ મગફળી બતાવી છે અહીંયા, તમે જોઈ શકો છો ગુજરાતમાં સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર. ત્યાર પછી મગફળી પછી અહીં પૂછે તાંબુ ગાળણનું એક કેન્દ્ર, અહીં નામ સાથે સૂત્ર કાપડ પણ નામ સાથે લેવાનું છે. તો તાંબુ ગાળણનું કેન્દ્ર છે એ નામ છે એ ઘાટશિલા. ઘાટશિલા ક્યાં એવું છે? તો ઘાટશિલા એવું છે, ઘાટશિલા ઝારખંડમાં આવેલું છે. આ બિહાર છે, આ ઝારખંડ છે, બરાબર. બિહાર છે, ઝારખંડ છે. આ છે પશ્ચિમ બંગાળ, આ છે ઓરિસ્સા, અને અહીં પશ્ચિમ બંગાળની અંદર, ઝારખંડની અંદર આવ્યું છે અહીં ઘાટશિલા, નીચેના ભાગમાં ઘાટશિલા. ત્યાર પછી સુતરાઉ કાપડનું કેન્દ્ર, સુતરાઉ કાપડનું કેન્દ્ર મુંબઈ, તો બહુ પ્રખ્યાત છે મુંબઈ તો, સમુદ્ર કિનારે આ જે ઘડી પડે છે એની બાજુમાં મુંબઈ.
ઓકે, ત્યાર પછી છે કાપની જમીન. હવે કાપની જમીન ક્યાં આવી છે? તો કાપની મોટે ભાગે મોટી નદીઓ છે. આ મોટી નદીઓ છે, મોટી નદીઓ જ્યાં વહે છે ત્યાં કાપની નદી છે. તો મોટી નદીઓ છે પંજાબ, હરિયાણા, આખો ઉત્તર પ્રદેશ અને બિહાર. બધા રાજ્યો લઈ લેવાના આખા, બરાબર. ત્યાર પછી છે દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન. દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન એવું છે શ્રીનગરમાં, જમ્મુ કાશ્મીરમાં, જમ્મુ કાશ્મીરમાં, બરાબર. જમ્મુ કાશ્મીર, જમ્મુ કાશ્મીર નીચેનો ભાગ છે ત્યાં. અત્યારે જો કે એ ભાગને આપણે નામ આપ્યું છે, શું આપ્યું છે બોલો? બે ભાગ પડ્યા ને, જમ્મુ કાશ્મીર અને બીજું લદ્દાખ. લદ્દાખ, તો લદ્દાખની અંદર છે, લદ્દાખમાં અહીંયા બતાવવાનું, બરાબર, સ્થાન ત્યાં છે લદ્દાખ. વન્યજીવ રાષ્ટ્રીય અભયારણ્ય એતુર નાગરમ. હવે એતુર નાગરમ છે એ કેવું છે? નાગરમ છે એટલે મને લાગે દક્ષિણ ભારતમાં જ હશે, કારણ કે એમાં છેલ્લા એ લોકોનો મ આવતો હોય મોટા ભાગે એના શહેરનું નામ. તો કયા રાજ્યની અંદર હશે એતુર નાગરમ વન્યજીવ રાષ્ટ્રીય? તો એ ત્યારે નહીં, નહીં, કર્ણાટકની અંદર. જો આ મહારાષ્ટ્ર છે, આ ગોવા છે નાનું એવું, આ કર્ણાટક છે, બરાબર છે. તેલંગાણા, આ છે આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં, તેલંગાણામાં પછી ઉપરની સાઈડમાં. હા, જો આ ઘડી પડે ત્યાં ઉપરની બાજુ એતુર નાગરમ. શું છે એતુર નાગરમ? વન્યજીવ રાષ્ટ્રીય અભયારણ્ય. શણ ઉત્પન્ન કરતો પ્રદેશ, શણનું વધુ ઉત્પાદન પશ્ચિમ બંગાળમાં થાય છે, બરાબર. હમણાં આપણે પશ્ચિમ બંગાળ શું જોયું હતું? સુંદરબન. તો એ જ તે પશ્ચિમ બંગાળ. જો આ પશ્ચિમ બંગાળ, શણના મોટા મોટા કોથળા બતાવી દીધા, પશ્ચિમ બંગાળ. ત્યાર પછી શણ પછી છે લોખંડ પોલાદ ઉદ્યોગનું કેન્દ્ર હતા. તો લોખંડ પોલાદ છે એનું ઉત્પાદન વધુ થાય છે કર્ણાટકમાં, ભદ્રાવતી, કર્ણાટકમાં ભદ્રાવતી. તો કર્ણાટકમાં અહીં ભદ્રાવતી લોખંડ પોલાદ ઉદ્યોગનું કેન્દ્ર. ચાલો, તમારે એકદમ કોરો નકશો લેવાનો અને બધા એક જ નકશાની અંદર બધા સ્થળ તમારે બતાવવાની પ્રેક્ટિસ કરજો. રાતી અથવા લાલ જમીન, રાતી અથવા લાલ જમીન ક્યાં છે? તો કે મોટે ભાગે એ છે ઝારખંડ છે, છત્તીસગઢ છે, ત્યાર પછી મધ્યપ્રદેશનો કેટલોક ભાગ છે, ઓરિસ્સાનો કેટલોક ભાગ છે, આ બાજુ આ ભાગ પણ છે, તેલંગાણાનો એ પણ છે, બરાબર. ટૂંકમાં તમારે આ ભારતના નકશાની પશ્ચિમની પણ પૂર્વ બાજુમાં તમે જુઓ તો પશ્ચિમ બંગાળ પછીથી તમે જુઓ તો વચ્ચેનો આખો પ્રદેશ છે, આ બધો આખો પ્રદેશ એ લાલ અથવા તો રાતી જમીનવાળો પ્રદેશ છે. અહીં એના માટે નિશાન બતાવ્યું છે ચોરસની અંદર ટપકા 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 તમારે બતાવવાના છે. ત્યાર પછી ચંદ્રપ્રભા અભયારણ્ય, સરિસ્કા, કોર્બેટ, રણથંભોર, ચાર બતાવવાના છે. ચંદ્રપ્રભા, ચંદ્રપ્રભા ક્યાં એવું છે? ચંદ્રપ્રભા એવું છે ઉત્તર પ્રદેશમાં. હમણાં કુંભ મેળો હતો ત્યાં વારાણસીની નજીક જ છે. ચંદ્રપ્રભા વારાણસીની નજીક જ આવેલું છે. ક્યાં છે? દેખાય ચંદ્રપ્રભા? બિહાર અને આમ તો ઉત્તર પ્રદેશની જે બોર્ડર લાગુ પડે, હા, બોર્ડરની નજીક જ છે. ત્યાર પછી બીજું અભયારણ્ય છે, એનું નામ છે સરિસ્કા. સરિસ્કા રાજસ્થાનમાં છે. સરિસ્કા રાજસ્થાનમાં છે અભયારણ્ય. સરિસ્કા અભયારણ્ય રાજસ્થાનની અંદર. તો રાજસ્થાનમાં, હા, હરિયાણા, બિહાર નહીં આવે બેન, તમે બિહાર ક્યાં લઈ જાઓ છો? આ બધી ગડી પડે છે એની નજીક સરિસ્કા. સરિસ્કા શું હતું? અભયારણ્ય. આ બે ઉદ્યાન બતાવવાના છે, કોર્બેટ અને રણથંભોર. રણથંભોર નામ પ્રમાણે જ છે, રણથંભોર રણમાં જ છે. રણથંભોર રણમાં જ છે. તો રણમાં જો રાજસ્થાનમાં આમ લગભગ જુઓ ને તો લગભગ રાજસ્થાનમાં બરાબર વચ્ચોવચ્ચ થાય રણથંભોર. તો રણથંભોર રાજસ્થાનમાં, અથવા તો તમારે આ લાઈન છે એનાથી ઉપર જવાનું છે ત્યાં રણથંભોર આવશે. રણથંભોર. કોર્બેટ અને કોર્બેટ, કોર્બેટ છે એ છે ઉત્તરાખંડમાં. ઉત્તરાખંડમાં ઉત્તર પ્રદેશની બોર્ડર પર એક્ઝેક્ટ વચ્ચે, એક્ઝેક્ટ એ વચ્ચે કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન, કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યાર પછી છે કોફી ઉત્પન્ન કરતો પ્રદેશ, આ ડાંગર ઉત્પન્ન કરતો પ્રદેશ. કોફી, કોફી ક્યાં થાય છે વધારે? તો કે કોફી થાય છે કેરળમાં. કેરળ થોડું ઘણું તામિલનાડુમાં પણ થાય છે અને થોડુંક કર્ણાટકમાં પણ થાય છે. ત્રણેયની બોર્ડર ઉપર છે. આ કેરળ છે, અહીંયા કર્ણાટક છે અને અહીંયા તામિલનાડુ છે. ત્રણેયનું બોર્ડર ભેગી થાય ત્યાં કોફી આપણે બતાવવાની છે. ડાંગર ઉત્પન્ન કરતો પ્રદેશ, ડાંગર છે એ ક્યાં છે? તામિલનાડુમાં છે. તો આ ડાંગર ઉત્પન્ન કરતો પ્રદેશ તામિલનાડુમાં. રાસાયણિક ખાતર ઉદ્યોગનું કેન્દ્ર સિંદરી છે બિહારમાં. ક્યાં છે? હા, સિંદરી બિહારમાં.
સિંદરી છે બિહારમાં. બિહાર અને પશ્ચિમ બંગાળની બોર્ડર છે એની બાજુમાં. ઝારખંડની, આ પશ્ચિમ બંગાળ છે, પશ્ચિમ બંગાળ છે એની બોર્ડર પર રાસાયણિક ઉદ્યોગનું કેન્દ્ર સિંદરી. ત્યાર પછી ખાંડ ઉદ્યોગનું કેન્દ્ર અને ઇલેક્ટ્રોનિક ઉદ્યોગનું કેન્દ્ર. ખાંડ સૌથી વધુ તો મહારાષ્ટ્રમાં થતી હશે ને? મહારાષ્ટ્રમાં. અને પાછું ક્યાં? કોલ્હાપુરમાં. કોલ્હા, આમ તો કોલ્હા એટલે શું ખબર? હિન્દીમાં કોલ્હા એટલે પીલવું થાય, પીલું. આપણે પેલું તમે શેરડીનો રસ પીવો તો શેરડી પીલાય છે, ખબર? મશીનમાં પીલાય છે, તો એને હિન્દીમાં કોલ્હા કહેવાય, કોલ્હા. કોલ્હાપુર એટલે અહીંયા શેરડી વધારે પીલાય છે, શેરડીમાંથી જ તે ખાંડ બનતી હોય છે, એટલે આખું નામ જ આપ્યું હતું કોલ્હાપુર. તો ખાંડ ક્યાં બને? કોલ્હાપુરમાં. કોલ્હાપુર, કોલ્હાપુર મહારાષ્ટ્રમાં. ત્યાર પછી ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ તો બેંગ્લોર બહુ પ્રખ્યાત છે. ઇલેક્ટ્રિક ઉદ્યોગ તો બેંગ્લુરુ, ઇલેક્ટ્રિક ઉદ્યોગ બેંગ્લુરુ. બેંગ્લુરુ, બેંગ્લુરુ ક્યાં આવ્યું? કર્ણાટકમાં. કર્ણાટકમાં કઈ જગ્યાએ તમને ખબર છે? કર્ણાટક અને તમિલનાડુની બોર્ડર પડે છે તેની બાજુમાં બેંગ્લુરુ, ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ. ત્યાર પછી કાળી જમીન. હવે કાળી જમીન ક્યાં છે વધારે? તો કાળી જમીન ભારતના નકશામાં પૂર્વ બાજુએ, પૂર્વ બાજુએ દરિયા કિનારાની પટ્ટી છોડી દેવાની, પૂર્વ બાજુએ. જેમ આ ભાગની અંદર છે, અહીંયા બધે શું હતું? કઈ જમીન હતી અહીંયા? રાતી જમીન હતી. તો એની બાજુમાં કાળી જમીન છે. કાળી જમીન તમે જુઓ તો મહારાષ્ટ્રની થોડીક પટ્ટી, દરિયાની પટ્ટી છોડી દો, એ સિવાય આખું મહારાષ્ટ્ર આવશે, આખું મધ્યપ્રદેશ આવશે, રાજસ્થાનની રણ પ્રદેશ છોડી દો એ સિવાય રાજસ્થાન આવશે, અને ગુજરાતમાં વચ્ચેનો ભાગ આવશે એ કાળી જમીનવાળો છે, બરાબર. એમ તો અહીંયા પણ થોડોક ભાગ આવે છે તેલંગાણાનો, બરાબર. તો એ આવશે કાળી જમીન, એ બધામાં કાળી જમીન. બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન. બાંદીપુર ક્યાં છે? કેરળમાં છે. કેરળ અને કર્ણાટકના બોર્ડર ઉપર બાંદીપુર, બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન. પછી તમાકુ ઉત્પન્ન કરતો પ્રદેશ. તમાકુ સૌથી વધુ ઉત્પન્ન થાય છે ક્યાં થાય છે? ઓરિસ્સા, પેલું ના, અરે તમિલનાડુ ત્યાં નથી, આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશમાં થાય છે. એટલે એ તમાકુના પાન બતાવ્યા છે, જો તમાકુના પાન આંધ્રપ્રદેશમાં.
તમાકુના પાન બતાવે છે આંધ્રપ્રદેશમાં, તો એ આંધ્રપ્રદેશ. બાજરી ઉત્પન્ન કરતો પ્રદેશ, બાજરી ઉત્પન્ન ક્યાંથી વધારે? તો બાજરી ઉત્પન્ન થાય છે વધારે રાજસ્થાનની અંદર, કારણ કે બાજરી રેતાળ જમીનમાં વધુ પાકે છે, એટલે રાજસ્થાન છે એનો આ બાજુનો વચ્ચેનો પ્રદેશ, ત્યાં બાજરી બતાવી છે. શણ કાપડ ઉદ્યોગ કેન્દ્ર, શણ તો વધુ ઉત્પન્ન થાય છે પશ્ચિમ બંગાળમાં, એટલે પશ્ચિમ બંગાળમાં જ કેન્દ્ર એનું હોય અને એનું નામ છે હાવડા. કેન્દ્ર કયું છે? હાવડા, કોલકાતા. તો શણ આવશે ત્યાં. રેશમી કાપડ, રેશમી કાપડ ક્યાં બને છે? જમ્મુ કાશ્મીરમાં. ક્યાં બને છે? શ્રીનગરમાં, શ્રીનગર. તો રેશમી કાપડ અહીં શ્રીનગરમાં બને છે. ચાલો, ત્યાર પછી એના નકશા પર જઈએ. લેટેરાઇટ એટલે પડખાઉ જમીન, અને બીજી કોઈ જમીન છે આમાં નથી આપ્યું. તો લેટેરાઇટ જમીન એટલે કે પડખાઉ જમીન પશ્ચિમ ભારતની બોર્ડર ઉપર, પશ્ચિમ ભારતની બોર્ડર ઉપર મહારાષ્ટ્રથી શરૂ કરી અને કર્ણાટક સુધી, કર્ણાટક, હા, મહારાષ્ટ્ર અને કર્ણાટકની બોર્ડર દરિયાપટ્ટી કેરળ સુધી. ત્યાર પછી આવે છે નળ સરોવર પક્ષી અભયારણ્ય અને કાન્હા રાષ્ટ્રીય અભયારણ્ય. નળ સરોવર છે એ એવું છે ગુજરાતમાં, ગુજરાતમાં બરાબર વચ્ચેની સાઈડમાં અહીંથી જુઓ, આમ ચોકડીમાં નળ સરોવર અહીંયા આવે છે, નળ સરોવર. ત્યાર પછી કાન્હા, કાન્હા મધ્યપ્રદેશમાં, મધ્યપ્રદેશમાં પણ પછી નીચેની બાજુ અહીંયા કાન્હા, મધ્યપ્રદેશમાં કાન્હા રાષ્ટ્રીય અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન, સોરી, કાન્હા ઉદ્યાન છે. ઘઉં ઉત્પન્ન કરતો પ્રદેશ, ઘઉં તો વધુ ઉત્પન્ન પંજાબમાં થાય છે અને કપાસ ક્યાં થાય છે? કપાસ મહારાષ્ટ્રમાં. એટલે ઘઉં, આ ઘઉં પંજાબમાં અને કપાસ મહારાષ્ટ્રમાં, એટલે તો મહારાષ્ટ્રમાં મુંબઈમાં સુતરાઉ કાપડનું કેન્દ્ર છે. ત્યાર પછી રેલવે એન્જિન બનાવવાના ઉદ્યોગનું એક કેન્દ્ર નામ સાથે. તો રેલવે એન્જિન, એન્જિન ક્યાં બને છે? એન્જિન બને છે વારાણસી. વારાણસી અહીંયા ઉત્તર પ્રદેશમાં વારાણસી. વારાણસી ક્યાં જોઈશું? અહીંયા આ નિશાનથી પડી ત્યાંથી અહીંયા વારાણસી ચોકડી મધ્ય. તો વારાણસી શું છે? રેલવે એન્જિન બનાવવાનું. કાગળ ઉદ્યોગ, કાગળ ઉદ્યોગ નેપાનગર, નેપાનગર મધ્યપ્રદેશમાં છે, નેપાનગર મધ્યપ્રદેશમાં. મહારાષ્ટ્રની બોર્ડર પર થોડું ગુજરાત બાજુ, થોડું ગુજરાત સાઈડ આ નેપાનગર.
નેપાનગર ક્યાં છે? મધ્યપ્રદેશમાં. કાગળ ઉદ્યોગ બનાવવાનું કેન્દ્ર, કાગળ ઉદ્યોગનું કેન્દ્ર. જહાજ બાંધકામનું કેન્દ્ર નામ સાથે, તો જહાજ બાંધકામ ક્યાં થાય છે વધારે? વિશાખાપટ્ટનમ, સમુદ્ર કિનારાનું, ઓરિસ્સાનું વિશાખાપટ્ટનમ, વિશાખાપટ્ટનમ આ બાજુ. તો એ જહાજ. લડાયક વિમાન બનાવવાનું કેન્દ્ર, લડાયક વિમાન એ પણ બેંગલુરુ. બેંગલુરુમાં ઘણું બધું છે, બેંગલુરુમાં ઘણું, હા, બેંગલુરુમાં ઘણું બધું છે. લડાયક વિમાન પણ બેંગલુરુ, ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ પણ બેંગલુરુ, તો બેંગલુરુમાં આવશે. ત્યાર પછી શું બાકી રહી ગયું હવે? કાંઈ નહીં, આવી ગયા બધા. હવે હજી નકશો બાકી. દલદલ કે પીઠ પ્રકારની જમીન, દલદલ કે પીઠ પ્રકારની જમીન છે. જો હમણાં આપણે જોઈ હતી કઈ જમીન? પડખાઉ જમીન, બરાબર. તો પડખાઉ જમીન છે એ ભારતના પશ્ચિમ ભાગમાં છે, દરિયા કિનારે. લેટેરાઇટ જમીન ભારતના પૂર્વ ભાગમાં દરિયા કિનારો, પૂર્વ ભાગમાં દરિયા કિનારો. આ બધી છે લેટેરાઇટ જમીન અથવા તો સોરી, લેટેરાઇટ તો પૂર્વ, લેટેરાઇટ પશ્ચિમ દરિયાપટ્ટી, દલદલ કે પીઠ પ્રકારની પૂર્વ પટ્ટી. રાષ્ટ્રીય ઉદ્યાન, કયું રાષ્ટ્રીય ઉદ્યાન માંગ્યું છે અહીંયા? તો એ રાષ્ટ્રીય ઉદ્યાન વેળાવદર. વેળાવદર ગુજરાતમાં ભાવનગર પાસે, એ નીચે. અહીંયા હમણાં કયું હતું આવું? અહીંયા એક આપણે જોયું હતું, કયું હતું? નળ સરોવર, નળ સરોવર હતું. તો આ વેળાવદર, બરાબર. ત્યાર પછી જોઈએ આપણે શેરડી ઉત્પન્ન કરતો પ્રદેશ. તો શેરડી સૌથી વધુ ઉત્પન્ન ક્યાં થાય છે? ઉત્તર પ્રદેશમાં. ઉત્તર પ્રદેશમાં. તો ઉત્તર પ્રદેશના બધો વિસ્તાર આખો શેરડી બધું ઉત્પન્ન થાય છે. પણ ખાંડ ઉદ્યોગ પાછો મહારાષ્ટ્રમાં છે. ચાલો, ઊની કાપડનું કેન્દ્ર એક નામ સાથે. હવે ઊની કાપડ તો ઠંડા પ્રદેશોમાં થતું હોય ને ભાઈ, ઠંડા પ્રદેશો ત્યાં જ તે પંજાબ, લુધિયાણા, પંજાબનું લુધિયાણા. અહીં જો એનું ઊન જેવું નિશાન બતાવ્યું છે એમણે. હા, ઊન જેવું નિશાન બતાવ્યું છે, કાળા કલરનું બતાવી દીધું. તમે તમારી રીતે પણ સંજ્ઞા સૂચિ કરજો, સંજ્ઞા સૂચિ ફરજિયાત છે. ચાલો, ઊની કાપડ કેન્દ્ર લુધિયાણા, પંજાબમાં. રેલવેના ડબ્બા બનાવવાનું ઉદ્યોગ, રેલવે ડબ્બો બને છે પેરામપુર. પેરામપુર કેવું છે? તમિલનાડુમાં. તમિલનાડુમાં. અહીં રેલવે, નાની એવી રેલવે બતાવી દીધી એમણે, નાની એવી રેલવે ડબ્બો બતાવી દીધો. તમે તમારી રીતે જે બતાવવું હોય તે નિશાન કરી દેવાનું છે. તો એ પેરામપુર. પેન્સિલથી.